સાળાએ બનેવીની કરી હત્યા, હત્યાને અકસ્માતમાં ખપાવવા કર્યો પ્રયાસ. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. ઉનામાં વધુ એક સનસનીખેજ ઘટના સામે આવી. ઉનામાં સાળાએ જ બનેવીની હત્યા કરી. સાળાએ રસ્તા વચ્ચે જ બનેવી પર કાર ચડાવીને મોતને ઘાટ ઉતાર્યા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો. હત્યાનું શું છે કારણ, જોઈએ રિપોર્ટમાં. હાલમાં જ ઉનાના નલિયા માંડવી ગામે ભાઈએ ભાઈની હત્યા કર્યાની ઘટના સામે આવી હતી, તો હવે ઉનામાં સાળાએ બનેવીને મોતને ઘાટ ઉતાર્યાનો કિસ્સો સામે આવ્યો. કોડીનારના વેલણ ગામે રહેતા ભરતગીરી ઉર્ફે ભારતીગીરી ગોસ્વામી નામના છપ્પન વર્ષના આધેડનું ગત એકવીસ એપ્રિલના રાત્રે અગિયાર વાગ્યા આસપાસ અકસ્માત થયાની જાણ પોલીસમાં કરવામાં આવી હતી. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. ફરજ પરના હાજર તબીબે તેમનું મોત થયાનું જાહેર કર્યું હતું. શરૂઆતમાં પોલીસને એવી જાણકારી મળી હતી કે જીબી વિસ્તારની શેરીમાં અજાણ્યા વાહનની અડફેટે અકસ્માત થયો છે. ઉના પોલીસે ઘટના સ્થળે નિરીક્ષણ કરતા અકસ્માતને લઈ શંકા ઉપજી હતી. પોલીસે આસપાસના સીસીટીવી ચેક કર્યા અને શેરીમાં અન્ય લોકોની પણ પૂછપરછ કરી. પોલીસ તપાસમાં ચોંકાવનારી ઘટના સામે આવી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે વિકલાંગ શાળાએ જ પોતાની બહેનનું ઘર ઉજાડ્યું. વિકલાંગ સાળો રોહિતગીરી ઉનામાં જ રહે છે. મૃતક ભરતગીરી ગોસ્વામી સાળો રોહિતગીરી પરિવારના સદસ્યો સાથે સાસણગીર વિસ્તારમાં ફરવા ગયા હતા. આરોપી રોહિતને જંગલ વિસ્તારમાં રસ્તામાં કચરો ફેંકવા બાબતે બનેવી અને વડીલોએ ના પાડતા તે ગુસ્સે થયો હતો. ગુસ્સે થયેલો આરોપી ગાડીમાંથી નીચે ઉતરી બસ મારફતે ઉના પરત ફર્યો હતો. આરોપી રોહિતગીરી પોતાના દોસ્તની વાન માંગી ઘાટ લગાવી રાત્રિના અગિયાર કલાકે શેરીમાં બેઠો હતો. બનેવી ભરતગીરી અને અન્ય પરિવારના સદસ્યો રાત્રે સવા અગિયારની આસપાસ ચાલીને આવતા હતા. તે સમયે વિકલાંગ આરોપી રોહિતે ઇક્કો વાન પોતાના બનેવી માથે ચડાવી દીધી. કાર નીચે બનેવીને કચડી નાખ્યા બાદ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જ્યાં તેમનું મોત નીપજ્યું. આરોપીએ ઘટનાને અકસ્માતમાં ખપાવવા પ્રયાસ કર્યો.
એકવીસ ચાર બે હજાર પચીસના રોજ ઉના પોલીસ સ્ટેશન ખાતે ઉના ટાઉનમાં આવેલ જીબી સોસાયટી આનંદવાડી પાસે એક બનાવ બનેલો, જેમાં એક વ્યક્તિનું અકસ્માતે મોત થયેલ હોવાની ફરિયાદ તેના પુત્ર એ આપેલી. ફરિયાદીનું નામ છે મિતગીરી ભરતગીરી ગોસ્વામી. એ વેલણ ખાતે રહે છે. એ અને એના પરિવાર, એના પિતા અને એના મમ્મી, એના માસી એ બધા ત્યાં આવેલા અને ત્યાં અકસ્માતે મોત બનેલ એના ફરિયાદીના પિતાનું, એવી ફરિયાદ હકીકત ઉના પોલીસ સ્ટેશન ખાતે આપેલી. બનાવની જગ્યા જે છે એ verify police inspector Una police station Shri Rana સાહેબ અને એમની ટીમે કરેલું, ત્યારે પ્રથમ દ્રષ્ટિએ થોડુંક બનાવની શંકા ઉપજાવે એવો જણાઈ આવેલો, જેથી આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે, એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના શાળા રોહિતગીરી એ આ ઇકો ગાડી દ્વારા જાણ જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી. જેથી આ બાબતે જે અગાઉ ફેટલ અકસ્માતની કલમ એકસો છ એક લગાવી બીએનએસ મુજબની, એની જગ્યાએ હવે કલમ એકસો ત્રણ એક મુજબ બીએનએસની કલમ મર્ડરનો ગુનો બનતો હોય, આ બાબતે નામદાર કોર્ટને જાણ કરી અને આરોપીને આજરોજ એરેસ્ટ કરવામાં આવેલ છે. આરોપી આરોપી જન્મજાત વિકલાંગ નથી. આરોપીને ત્રણ ચાર ત્રણેક વર્ષ પહેલાં એને પોતાની ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે સ્લીપ મારી જતો પગ ઉપર ગંભીર પ્રકારની ઈજા થયેલી, જેના લીધે એક પગે હાલમાં એ અપંગ થયેલ છે. એટલે જન્મજાત અપંગ નથી, એટલે ગાડી એ ટુ વ્હીલર પહેલાં ચલાવતા હતા અને આવી ફોર વ્હીલર પણ ચલાવતા હોઈ શકે, એટલે એ અપંગ જન્મજાત નથી, એટલે ગાડી ચલાવવાનો એમને જાણતા હોવાની શક્યતા રહેલી છે.
હત્યા નિપજાવવાનું કોઈ કારણ ખરું સર?
હત્યામાં આખો પરિવાર, એટલે આ જે આરોપી છે રોહિતગીરી, એના બનેવી ભરતગીરી, એનો ભાણો ફરિયાદી જે છે મિતગીરી, એની બેન, બીજી બે બેન જે મુંબઈ ખાતે રહે છે, એ તમામ એના માતાશ્રી એ બધા સાસણગીર ખાતે ફરવા ગયેલા ઇકો ગાડી લઈને. ત્યારે આ જે આરોપી છે વચ્ચે આપણા જંગલમાંથી પસાર થતા હતા ત્યારે જંગલમાં કોઈ કચરો નાખવો નહીં એ બાબતના બોર્ડ મારેલો હોય, એટલે અંદર ચર્ચા થયેલી કે આ ગાડીની અંદર આવું કોઈ કચરો નાખવો નહીં. તેમ છતાં આરોપીએ થોડીક વાર પછી પોતે જે વેફર કે એવું પેકેટ હતું જે પ્લાસ્ટિક, એ ખાલી કરી ખાઈ અને બહાર ફેંકેલું. ત્યારે એમના બહેનોને એમને એને ત્યાં ટોકે એટલે ગુસ્સામાં આવી આવેશમાં આવીને ગાડીમાંથી ઉતરી ગયેલ. ગાડીમાંથી ઉતરી ગયેલ ત્યાં જામવાડાની નજીકમાં ઉતરેલા, ત્યાંથી એ પછી એની જીદના કારણે ગાડીમાં પરત બેઠેલા નહીં અને આ લોકો ઘરે આવતા રહેલા. ત્યારે આરોપી પોતે ત્યાંથી બસ મારફતે ઉના ખાતે આવ્યો ઘરે અને ત્યાં એનો જે એના એના લીધે ગુસ્સે ભરાઈ અને આ બનાવને અંજામ આપેલો છે. આરોપીની પોતાની ગાડી નથી, એના મિત્રની ગાડી છે. એ એના મિત્ર એટલે એના સંબંધિત છે, એ અહીંયા ઉના ખાતે એના ઘરે રાખતા હતા ગાડીની. એના મધર જે આરોપી છે એના મધર બીમાર હોય, અવારનવાર દવાખાને કંઈ જવાનું હોય તો એ બાબતે એ ગાડીનો ઉપયોગ કરતા હતા, એટલે એને ગાડી ત્યાં રાખેલી.
સાહેબ, આરોપીની ધરપકડ થઈ ગઈ?
હા, આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
હાલમાં સાહેબ, તપાસમાં વિશેષ કાંઈ?
આરોપીને સાથે રાખીને બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. આરોપ અને વાહનનું એફએસએલ પરીક્ષણ પણ કરાવવામાં આવેલું છે. વૈજ્ઞાનિક પુરાવા અને રિકન્સ્ટ્રક્શન, પછી નજરે જોનાર સાક્ષીઓ છે એ બધાના તમામના નિવેદનો, જરૂર પડે તો નામદાર કોર્ટમાં એને બીએનએસએસની કલમ એકસો ત્યાસી મુજબના પણ નિવેદન લેવડાવવામાં આવશે. આ જે બનાવ છે ને એ પારિવારિક બનાવ છે. શાળા દ્વારા બનેવીનું આ એક મોત નિપજાવેલું છે. જે મરણ ગયા એના દીકરા જે ફરિયાદી છે મિત, એ લગભગ બાવીસ વર્ષની ઉંમરના છે, એટલે એ વખતે ઘટનાથી ડરી ગયેલા અને પરિવારના સભ્યો અને જે ના દબાણના લઈ લીધે આ એક ખરેખર બનાવ મોત નિપજાવવાનો હતો ઈરાદાપૂર્વક, તેમ છતાં એક ફેટલ અકસ્માતની ફરિયાદ આપેલી.
સર, કોઈ સીસીટીવી કે મળેલી આવેલ છે ફૂટેજ?
એ બાબતે હાલ તપાસ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ સ્થળ ઉપરથી મળી નથી આવ્યા, પણ જો ગાડી જે લઈને જ્યાં આરોપી ગયેલા છે એ કોઈ રસ્તામાં સીસીટીવી ફૂટેજ કે કેમ, એ બાબતે હાલની તપાસમાં એ આવરી લેવામાં આવશે.
ઉના પોલીસે હત્યારા વિકલાંગ શાળાની ધરપકડ કરી છે. પોલીસે હત્યામાં વપરાયેલી કાર પણ કબજે કરી છે. મૃતકના દીકરાએ મામા સામે હત્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી રોહિત ગીરીને ઝડપી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ઉનાથી સંવાદદાતા ભાવેશ ઠાકરનો અહેવાલ.